Welcome back to our YouTube channel. તો આજના વિડીયોમાં આપણે શીખીશું કે સબ્જેક્ટ એટલે શું. તો ચાલો શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં તો કદાચ તમને પ્રશ્ન થશે કે આપણે સબ્જેક્ટ શીખવો શા માટે જોઈએ? તો એના માટે અહીંયા જુઓ, મેં એક વાક્ય આપેલું છે. તો અહીંયા જુઓ, એક રાજા હતો, એટલે ગુજરાતીમાં તો તમને એમ થતું હશે કે આ વાક્ય પૂરું છે, બરાબર? ગુજરાતીમાં તો વાક્ય પૂરું છે, પરંતુ જો હવે હું આને અંગ્રેજીમાં ટ્રાન્સલેટ કરું ને તો કંઈક આવી રીતે થશે. અ કિંગ, એક રાજા માટે શું મૂકીશ? અ કિંગ, અને હતો એના માટે હું શું લખીશ? વોઝ. તો જુઓ, આ વાક્ય પ્રમાણે અંગ્રેજી વાક્ય આવી રીતે થાય. તો આ વાક્ય જોઈને તમને તરત જ થશે કે આ વાક્ય અધૂરું છે, બરાબર? વાક્ય કેવું છે? અધૂરું જ છે. શા માટે? કારણ કે ગુજરાતીમાં તો ફક્ત સબ્જેક્ટ પ્લસ વર્બ હોય તો પણ વાક્ય પૂરું થઈ શકે, પરંતુ અંગ્રેજીમાં એવું હોતું નથી. અંગ્રેજી ભાષાના વાક્યમાં ફરજિયાત મોટા ભાગના વિધાન વાક્યમાં સબ્જેક્ટ, વર્બ અને ઓબ્જેક્ટિવ પાર્ટ આવતો જ હશે. તો અહીંયા જુઓ, આપણો આ સબ્જેક્ટ છે, આ વર્બ છે, આ આગળ હું તમને શીખવાડીશ. અને અહીંયા જુઓ, ઓબ્જેક્ટિવ પાર્ટમાં કંઈ આપેલું નથી, એટલા માટે વાક્ય અધૂરું લાગે છે. તો હવે અહીંયા શું મૂકીશ? ધેર, કારણ કે વાક્ય પૂરું કરવા માટે શેનો ઉપયોગ થાય છે? ધેરનો. તો હવે જુઓ, ધેરનો એવો નિયમ છે કે જ્યારે પણ આપણે ધેરને ઓબ્જેક્ટિવ પાર્ટમાં લખીએ એટલે આપણે શેમાં? સબ્જેક્ટિવ પાર્ટમાં લઈ શકીએ. તો હવે આપણે ધેરને સબ્જેક્ટના સ્થાને લખીશું. તો જુઓ તો જુઓ હવે તમને આ વાક્ય પૂરું લાગતું હશે. તો વાક્ય એકદમ પરફેક્ટ છે. શા માટે? અહીંયા જુઓ, આ ધેરનું કંઈ ગુજરાતી નથી થતું, પરંતુ શા માટે આવ્યું છે? ફક્ત વાક્ય પૂરું કરવા માટે. શા માટે? કારણ કે અંગ્રેજી ભાષાના દરેક વિધાન વાક્યમાં ફરજિયાત subject plus verb plus objective part આવે છે, એટલા માટે. પરંતુ ગુજરાતી ભાષામાં એવું હોતું નથી. તો એટલા માટે આપણે સબ્જેક્ટને શીખવું ખૂબ જ જરૂરી છે, કારણ કે આ બેઝિક ગ્રામર છે. જો તમને સબ્જેક્ટ ઓળખતા આવડશે તો જ તમે ગુજરાતીમાંથી અંગ્રેજી વાક્ય બનાવી શકશો. તો હવે આપણે આગળ જોઈએ. તો જેમ આપણે આગળ જોયું તેમ અંગ્રેજી ભાષાના કોઈ પણ વિધાન વાક્યમાં ફરજિયાત કેટલા ભાગ હોય છે? ત્રણ ભાગ. સબ્જેક્ટ એટલે કે ગુજરાતીમાં કર્તા થાય, ત્યારબાદ ક્રિયાપદ એટલે કે વર્બ થાય અને ત્યારબાદ ઓબ્જેક્ટિવ પાર્ટ. ઓબ્જેક્ટિવ પાર્ટમાં ઓબ્જેક્ટ પણ આવી શકે છે અને અન્ય શબ્દો પણ આવી શકે છે, પરંતુ શરૂઆત શેનાથી થાય? ઓબ્જેક્ટથી. એટલા માટે એને શું કહેવામાં આવે છે? Objective part. તો તમારે યાદ રાખવા માટે સિમ્પલ સૂત્ર યાદ રાખવાનું શું? એસવીઓ. એસવીઓ એટલે શું થાય? Subject, verb, object. તો આગળ આપણે બધા જ પ્રકારના વાક્યો એસવીઓથી બનાવીશું. તો અત્યારે ફક્ત તમે યાદ રાખો કે અંગ્રેજી ભાષાનું કોઈ પણ વિધાન વાક્ય હોય તો મોટા ભાગના વાક્યમાં ફરજિયાત શું હશે? Subject, verb, objective part. ક્યારેક ક્યારેક નહીં હોય તો હું તમને આગળ જણાવીશ. તો હવે આપણે આગળ જોઈશું. તો હવે આપણે જોઈશું કે સબ્જેક્ટ એટલે શું. તો જુઓ, તમને બધાને કદાચ ખબર જ હશે કે સબ્જેક્ટ એટલે શું, તેમ છતાં પણ આખો વિડીયો જોઈ જાઓ, કારણ કે જરૂર તમને કંઈક નવું શીખવા મળશે. તો જુઓ, સબ્જેક્ટ એટલે શું? તો કોઈ પણ વાક્યમાં કોઈ વ્યક્તિ હોય, વસ્તુ હોય અથવા તો પ્રાણી હોય, જે વાક્યમાં કોઈ ક્રિયા આપેલી હોય, એટલે કે કોઈ કામ આપેલું હોય, તે કામ કરતો હોય તેને શું કહેવાય? સબ્જેક્ટ કહેવાય. આવું તમે બધા શીખાઈશો. તો અહીંયા જુઓ વ્યાખ્યા, કોઈ પણ વ્યક્તિ હોય, વસ્તુ કે પ્રાણી, વાક્યમાં કોઈ ક્રિયા એટલે કે કામ, કામ એટલે કેવું? વાંચવું, લખવું, આવવું, જવું, બેસવું, આ બધાને શું કહેવાય? કામ કહેવાય. તો તે કરતો હોય તો તેને શું કહેવાય? કર્તા કહેવાય.
તો તે વ્યક્તિ, વસ્તુ કે પ્રાણીને આપણે શું કહીશું? કર્તા કહીશું. તો આ વાક્ય તમને બધાને ખબર જ હશે. અને આવા વાક્યમાં આપણે સબ્જેક્ટ કેવી રીતે શોધી શકીએ? તો ક્રિયાપદને આપણે કોણ વડે પ્રશ્ન પૂછીએ એટલે આપણને શું મળશે? સબ્જેક્ટ મળશે. તો આ વાક્ય પરફેક્ટ જ છે, પરંતુ જુઓ થોડીક અધૂરી છે. કેમ? તો અહીંયા જુઓ, મેં એક વાક્ય આપેલું છે, તે મારો ભાઈ છે. આ વાક્યમાં જુઓ, આ વાક્યમાં તમે કોણ વડે પ્રશ્ન પૂછો ક્રિયાપદને, તો તમને જવાબ મળે છે. અહીંયા ક્રિયાપદ આપેલું છે, છે બરાબર છે, અને કોણ વડે તમે પ્રશ્ન પૂછશો તો તમને કઈ જવાબ નહીં મળે. એટલે કે મુખ્ય ક્રિયાપદને આપણે પ્રશ્ન પૂછવાનો. મુખ્ય ક્રિયાપદ એટલે કોઈ પણ કામ. તો જુઓ, આમાં મુખ્ય ક્રિયાપદ આપેલું જ નથી, એટલે કે આ વાક્યમાં કોઈ પણ કામ આપેલું જ નથી, તો આપણને સબ્જેક્ટ કેવી રીતે મળે? તો એના માટે એક બીજી વ્યાખ્યા છે. તો હવે આપણે એ બીજી વ્યાખ્યાને જોઈએ અને ત્યારબાદ તમને કોઈ પણ જાતનું કન્ફ્યુઝન નહીં રહે. અત્યાર સુધી કદાચ તમને કન્ફ્યુઝન હશે, પરંતુ તમે જ્યારે એ બીજી વ્યાખ્યા જોઈશો ને ત્યારબાદ તમને કોઈ પણ જાતનું કન્ફ્યુઝન નહીં રહે. તો હવે આપણે જોઈએ તો સબ્જેક્ટ એટલે શું? તો આગળ આપણે જોયું કે કોઈ પણ વ્યક્તિ કામ કરતો હોય તેને સબ્જેક્ટ કહીશું. અથવા તો બીજી વ્યાખ્યા જુઓ, કોઈ પણ વ્યક્તિ, વસ્તુ, સ્થળ વિશે વાક્યમાં વાત થતી હોય, એટલે કે કોઈ પણ વ્યક્તિ, વસ્તુ કે સ્થળ વિશે વધારાની માહિતી આપવામાં આવતી હોય તો આપણે તે વ્યક્તિ, વસ્તુ અથવા તો સ્થળને આપણે શું કહીશું? સબ્જેક્ટ તરીકે ઓળખીશું. અને આ જે વધારાની માહિતી આપવામાં આવતી હશે તે માહિતી કેવી હશે? કાં તો સબ્જેક્ટ એટલે કે કર્તાની સ્થિતિ વિશે હશે અથવા તો સબ્જેક્ટની ક્વોલિટી એટલે કે ગુણધર્મ વિશે હશે. જેમ કે તે હોશિયાર છે, તે સુંદર છે, એવી માહિતી હશે. હવે આપણે આગળ જોઈએ તો હવે કદાચ તમને પ્રશ્ન થશે કે આપણે આવા વાક્યોમાં સબ્જેક્ટ કેવી રીતે શોધી શકીએ? તો જુઓ, આવા વાક્યમાં સબ્જેક્ટ શોધવા માટે આપણે જે પણ માહિતી આપેલી હોય તે માહિતીને આપણે કોણ છે જેના વિશે માહિતી મળે છે એવો પ્રશ્ન પૂછીશું અને આવા વાક્યોને આપણે સિમ્પલ સેન્ટેન્સ તરીકે ઓળખીશું. આગળ હું તમને એક આખો ટોપિક ભણાવીશ સિમ્પલ સેન્ટેન્સ તરીકે. જેમ આપણે ટેન્સ શીખીએ એવી રીતે સિમ્પલ સેન્ટેન્સ પણ શીખવા જોઈએ, કારણ કે અંગ્રેજી ભાષામાં પચાસ ટકા જેટલા સિમ્પલ સેન્ટેન્સનો ઉપયોગ થાય છે. અત્યારે તમને ફક્ત આઈડિયા આપી દઉં કે સિમ્પલ સેન્ટેન્સ કોને કહેવાય, પરંતુ આગળ હું તમને ડિટેલમાં જણાવીશ. તો સિમ્પલ સેન્ટેન્સ એટલે એવા વાક્ય હશે જેમાં કોઈ પણ મુખ્ય ક્રિયાપદ નહીં આપેલું હોય, એટલે કે સબ્જેક્ટ કોઈ પણ કામ નહીં કરતો હોય, ફક્ત સબ્જેક્ટ વિશે માહિતી મળતી હશે, તો એને આપણે શું કહીશું? સિમ્પલ સેન્ટેન્સ કહીશું. તો હવે જુઓ, તે જ વાક્ય મેં અહીંયા આપેલું છે, તે મારો ભાઈ છે. તો હવે જુઓ તો કોણ છે જેના વિશે માહિતી મળે છે? તે વિશે, તે મારો ભાઈ છે. તો આ તે વિશે આ વધારાની માહિતી મળે છે, એટલા માટે આપણે આ તે શબ્દને શું કહીશું? સબ્જેક્ટ કહીશું. એટલે ગુજરાતીમાં શું થાય? કર્તા થાય. તો હવે તમને કદાચ આઈડિયા આવી ગયો હશે કે સબ્જેક્ટ એટલે શું. તો હવે આપણે થોડાક ઉદાહરણો જોઈશું, જેથી કરી તમને એકદમ ક્લિયર થઈ જાય કે કોઈ પણ વાક્ય આપેલું હોય તો સબ્જેક્ટ આપણે કેવી રીતે શોધી શકીએ. તો ચાલો જોઈએ. તો અહીંયા જુઓ, એક વાક્ય આપેલું છે, તે મારો મિત્ર છે. તો આ વાક્યમાં જુઓ, કોઈ પણ મુખ્ય ક્રિયાપદ આપેલું છે. જો તમે શીખ્યા હતા એ પ્રમાણે તમે પ્રશ્ન પૂછશો કે મુખ્ય ક્રિયાપદને કોણ વડે પ્રશ્ન પૂછવાનો, તો જુઓ તમને સબ્જેક્ટ મળે છે? નહીં મળે, કારણ કે આ વાક્યમાં કોઈ પણ કામ થતું જ નથી. એટલે કે કેવું વાક્ય છે? Simple sentence. તો વાક્યમાં આપણને કેવી રીતે સબ્જેક્ટ મળશે? કોણ છે જેના વિશે માહિતી મળે છે? પ્રશ્ન પૂછો, તમે પણ પૂછો, કોણ છે જેના વિશે માહિતી મળશે? તો આ તે શબ્દ મળશે. તો આપણો સબ્જેક્ટ કોણ છે? આ તે શબ્દ. અને અંગ્રેજીમાં શું થશે? હી શબ્દ.
ત્યારબાદ બીજું વાક્ય જુઓ, મારી શાળા બહુ મોટી હતી. તો આ વાક્યમાં જુઓ, કોઈ પણ મુખ્ય ક્રિયાપદ આપેલું છે, એટલે કે વાક્યમાં કોઈ કામ થાય છે? કોઈ પણ કામ આપેલું નથી, એટલા માટે વાક્ય કેવું છે? Simple sentence. તો આ વાક્યમાં આપણે સબ્જેક્ટ શોધવો હોય તો શું પ્રશ્ન પૂછવાનો? કોણ છે જેના વિશે માહિતી મળે છે? તો જુઓ તો તો તમે પણ પ્રશ્ન પૂછો, તમને પણ જવાબ મળશે. મારી શાળા. તો આ મારી શાળા વિશે આપણને માહિતી મળે છે. જુઓ તો અહીંયા જુઓ, ફક્ત શાળા નહીં પરંતુ મારી શાળા, કેમ કે શાળા વિશે વધારાની માહિતી આપેલી છે. અને અંગ્રેજીમાં શું થાય? My school. ત્યારબાદ આપણે આગળનું વાક્ય જોઈશું તો જુઓ, વિદ્યાર્થીઓ વાંચી રહ્યા છે. આ વાક્યમાં જુઓ, કોઈ પણ કામ થઈ રહ્યું છે, તરત જ તમને ખ્યાલ આવશે કે આ વાક્યમાં વાંચવાનું કામ થઈ રહ્યું છે. તો હવે પ્રશ્ન પૂછો મુખ્ય ક્રિયાપદને. કામ એટલે શું? કોઈ પણ ક્રિયા, વાંચવું, લખવું, બરાબર? તો વાંચવું, તો અહીંયા જુઓ તો કઈ ક્રિયા થઈ છે? વાંચી રહ્યા છે, એટલે કે કયું કામ થાય છે? વાંચવાનું કામ થાય છે. તો પ્રશ્ન પૂછો કોણ વાંચે છે, એટલે તમને તરત જ જવાબ મળશે. કોણ વાંચે છે? વિદ્યાર્થીઓ. તો અહીંયા જુઓ, અંગ્રેજીમાં શું થશે? સ્ટુડન્ટ. તો અહીંયા સબ્જેક્ટ કોણ છે? સ્ટુડન્ટ. સૌથી પહેલાં આપણે ગુજરાતીમાં જ શીખવાનું છે. શા માટે? કારણ કે આપણે ગુજરાતીમાંથી અંગ્રેજી ટ્રાન્સલેટ કરવાનું છે એટલા માટે. જો તમને ગુજરાતીમાં સબ્જેક્ટ શોધતા આવડશે તો અંગ્રેજીમાં તો તમને ઓટોમેટિક આવડી જ જશે. તો સૌથી પહેલાં તમારે ગુજરાતીમાં જ શીખી લેવું જોઈએ, કારણ કે ઘણી વખત આપણને ગુજરાતીમાં જ કન્ફ્યુઝન હોય છે એટલા માટે. ત્યારબાદ આગળનું વાક્ય જુઓ, તેને બે બહેન છે. હવે આ વાક્ય જુઓ, આમાં કોઈ પણ મુખ્ય ક્રિયાપદ આપેલું છે? તો કોઈ પણ મુખ્ય ક્રિયાપદ આપેલું નથી, એટલા માટે શું હોય? સબ્જેક્ટ વિશે માહિતી મળતી હોય. તો જુઓ તો આમાં કેવી રીતે આપણે સબ્જેક્ટ શોધીશું? કોણ છે જેના વિશે માહિતી મળે છે? તમે પણ પ્રશ્ન પૂછો, તમને પણ જવાબ મળશે. તો આપણને શું જવાબમાં મળશે? તે. એટલે કે આ તે આપણો સબ્જેક્ટ છે અને અંગ્રેજીમાં શું થશે? હી. તો અહીંયા આપણો હી સબ્જેક્ટ આપણને મળશે. અને ત્યારબાદ આગળનું વાક્ય જુઓ, ગાંધીનગર ગુજરાતનું પાટનગર છે. હવે આ વાક્યમાં જુઓ તો કોઈ પણ કામ થઈ રહ્યું છે, એટલે કે મુખ્ય ક્રિયાપદ આપેલું છે? કોઈ પણ મુખ્ય ક્રિયાપદ આપેલું નથી, એટલે કે શું આપેલું છે? ફક્ત સબ્જેક્ટ વિશે માહિતી મળે છે, જેને આપણે સિમ્પલ સેન્ટેન્સ કહીશું. અને જ્યાં સુધી મને ખબર છે તો આપણા ગુજરાતમાં સિમ્પલ સેન્ટેન્સ નહીં ભણાવતા, અને એટલા માટે જ આપણા ગુજરાતીઓને વધારે કન્ફ્યુઝન હોય છે, એટલા માટે આપણે અંગ્રેજી બોલી શકતા નથી. પરંતુ હું જેની પાસેથી શીખ્યો છું એમને સારો એવો ટોપિક સિમ્પલ સેન્ટેન્સનું ભણાવ્યો છે, અને હું હિન્દી ટુ ઇંગ્લિશ ભણ્યો છું, ત્યારબાદ ગુજરાતીમાં મેં જાતે ટ્રાન્સલેટ કર્યું છે, એટલા માટે મને સિમ્પલ સેન્ટેન્સ કોને કહેવાય એ સારી રીતે આવડે છે. તો આગળનું વાક્ય જુઓ, આમાં કોના વિશે માહિતી મળે છે? કોણ છે જેના વિશે માહિતી મળે છે? તો તમને જવાબમાં મળશે ગાંધીનગર. તો અહીંયા આપણો સબ્જેક્ટ કોણ છે? ગાંધીનગર. એવી જ રીતે અહીંયા કોણ થશે? ગાંધીનગર. તો આવી રીતના આપણે સબ્જેક્ટ શોધીશું. ત્યારબાદ આપણે આગળ થોડાક વાક્ય જોઈએ. ત્યારબાદ આગળનું વાક્ય જુઓ, તે દરરોજ સવારે દોડે છે. તો આ વાક્યમાં જુઓ તો કોઈ કામ થાય છે, તો તરત જ તમને આઈડિયા આવશે કે આ વાક્યમાં દોડવાનું કામ થાય છે. ભલે દોડે છે એવું લખેલું હોય, પરંતુ આપણે શું સમજવાનું? દોડવાનું કામ થાય છે. તો હવે આ દોડવાનું જે કામ થાય છે એને કોણ વડે પ્રશ્ન પૂછો, કારણ કે મુખ્ય ક્રિયાપદ છે.
કોણ દોડે છે? તો તરત જ તમને જવાબમાં મળશે તે. અને અહીંયા અંગ્રેજીમાં શું થશે? હી. તો આવી રીતે તમને સબ્જેક્ટ મળશે. અને જ્યારે પણ તમને સબ્જેક્ટ શોધતા આવડી જાય ત્યારબાદ એ પ્રમાણે આપણે ક્રિયાપદ મૂકવાનું હોય. તો જો તમને સબ્જેક્ટ, વર્બ અને ઓબ્જેક્ટ શોધતા આવડી જાય ત્યારબાદ તમારી માટે અંગ્રેજી એકદમ સરળ થઈ જશે. અને ત્યારબાદ આપણે આગળનું વાક્ય જોઈશું. તો જુઓ, તેઓ ક્રિકેટ રમે છે. તો જુઓ તો કોઈ પણ મુખ્ય ક્રિયાપદ આપેલું છે? તો આપેલું છે. તમને તરત જ દેખાશે કે રમવાનું કામ થઈ રહ્યું છે. તો હવે આપણે મુખ્ય ક્રિયાપદને કોણ વડે પ્રશ્ન પૂછીશું? તમે પૂછો તો કોણ રમે છે, તરત જ તમને જવાબમાં મળશે તેઓ. અહીંયા અંગ્રેજીમાં શું થશે? દે. તો આવી રીતે આપણે સબ્જેક્ટ શોધીશું. ત્યારબાદ આગળનું વાક્ય જુઓ, વાંચન એ તેની આદત છે. તો આ વાક્યમાં જુઓ, કોઈ પણ મુખ્ય ક્રિયાપદ આપેલું છે? તો જોઈને તો તમને તરત જ એમ થશે કે આ વાંચન કદાચ મુખ્ય ક્રિયાપદ આપેલું છે, એટલે કે આ રીડ. તો બરાબર, રીડ એટલે વાંચવું. વાંચવું એક મુખ્ય ક્રિયાપદ છે. પરંતુ જ્યારે પણ આપણે ક્રિયાપદને નામ તરીકે બનાવવું હોય ત્યારે આપણે શું કરવાનું? તો ક્રિયાપદને આપણે આઈએનજી લગાડી દેવાનું. તો જ્યારે પણ આપણે ક્રિયાપદને આઈએનજી લગાડ્યું હોય અને તેને સબ્જેક્ટના સ્થાને મૂક્યું હોય તો એ શું બની જાય? નામ બની જાય, એક નાઉન બની જાય. એને અંગ્રેજીમાં શું કહેવાય? જીરન્ડ ફોર્મ કહેવાય. તો આ એક એડવાન્સ ઇંગ્લિશનો ટોપિક છે, તો આગળ હું તમને આ ડિટેલમાં ભણાવીશ. પરંતુ ફક્ત તમે અત્યારે એટલું યાદ રાખો કે ક્રિયાપદ પણ એક સબ્જેક્ટ તરીકે આવી શકે છે. શા માટે? કારણ કે ક્રિયાપદને આપણે શેમાં રૂપાંતર કરીએ છીએ? નાઉનમાં. કેવી રીતે? તો ક્રિયાપદને આઈએનજી લગાડીને અને ક્રિયાપદની આગળ ટુ મૂકીને. તો અહીંયા જુઓ, આપણો સબ્જેક્ટ કોણ છે? આ વાંચન. કારણ કે આ વાંચન વિશે આપણને શું મળે છે? વધારાની માહિતી. તો જુઓ, કોણ છે જેના વિશે વધારાની માહિતી મળશે? તો વાંચન વિશે, કારણ કે તેની આદત છે. તો અંગ્રેજીમાં આપણો સબ્જેક્ટ કોણ થશે? આ રીડિંગ. તો જ્યારે પણ આવી રીતે આપેલું હોય વાક્યમાં ત્યારે તમારે કન્ફ્યુઝ નહીં થવાનું, પરંતુ તમારે એ પણ જોવાનું કે આ રીડિંગ કયા સ્થાને મૂકેલું છે? સબ્જેક્ટના સ્થાને. ધીમે ધીમે તમે પ્રેક્ટિસ કરશો એટલે તમને પણ આવી રીતે ખબર પડવા માંડશે. ત્યારબાદ આપણે આગળનું વાક્ય જોઈશું. તો જુઓ, મારા ભાઈના મોબાઈલનો કલર સફેદ છે. તો આ વાક્યમાં જુઓ, સબ્જેક્ટ કોણ આપેલો છે? સૌથી પહેલાં તો જુઓ, વાક્યમાં કોઈ કામ થાય છે? મુખ્ય ક્રિયાપદ આપેલું છે? તો કોઈ પણ કામ થતું નથી. ફક્ત શું મળે છે? સબ્જેક્ટ વિશે માહિતી. એટલા માટે કેવું વાક્ય કહેવાય? Simple sentence. તો સિમ્પલ સેન્ટેન્સ હોય તો આપણે કેવી રીતે સબ્જેક્ટ શોધવાનો? કોણ છે જેના વિશે માહિતી મળે છે? આ વાક્યમાં માહિતી શું આપણને મળે છે? સફેદ કલર છે. કોણ છે જેના વિશે માહિતી મળે છે? તો તરત જ તમને એમ થશે કે મોબાઈલનો કલર. પરંતુ ફક્ત મોબાઈલ જ આપણો સબ્જેક્ટ નથી. તો આખું આખું આપણું આ અડધું વાક્ય આને આપણે સબ્જેક્ટ તરીકે ગણીશું. શા માટે? કારણ કે અહીંયા જુઓ, આ મોબાઈલ મોબાઈલ વિશે વધારાની માહિતી આપેલી છે, મારા ભાઈનો મોબાઈલ. તો અહીંયા આપણો સબ્જેક્ટ કોણ થશે? તો અહીંયા આપણો આ સબ્જેક્ટ આખે આખો આ ફ્રેઝ થશે. આને શું કહેવાય? ફ્રેઝ. ફ્રેઝ એટલે શું? તો એક કરતાં વધારે શબ્દો આપેલા હોય અને જેમાં સબ્જેક્ટ પ્લસ વર્બનું કોમ્બિનેશન ન હોય તેને શું કહેવાય? ફ્રેઝ કહેવાય. તો આપણું સબ્જેક્ટ કોણ થશે? આખું આખું અડધું વાક્ય કો, ફ્રેઝ કો. તો આવી રીતે આપણને સબ્જેક્ટ મળે.
તો હવે આશા રાખું છું કે તમને સબ્જેક્ટ એટલે શું એ તમને સારી રીતે સમજાઈ ગયું છે. અને જ્યારે પણ વાક્યમાં કોઈ સબ્જેક્ટ આપેલો હોય તો સબ્જેક્ટ હંમેશા કાં તો નાઉન હોય અને કાં તો પ્રોનાઉન હોય, એના સિવાય કોઈ પણ બીજો સબ્જેક્ટ ન હોય. ક્યારેક ક્યારેક ક્રિયાપદને આઈએનજી લગાડેલું હોય, પરંતુ એનું પણ રૂપાંતર શેમાં થઈ જાય? નાઉનમાં થઈ જાય. તો એને કેવું ફોર્મ કહેવાય? જીરન્ડ ફોર્મ કહેવાય. તો આપણે જોયું કે સબ્જેક્ટ કોને કહેવાય, સબ્જેક્ટ માટે ટોટલ કેટલી વ્યાખ્યા છે? બે. તો હવે તમે શીખી ગયા કે સબ્જેક્ટ કોને કહેવાય. ટૂંકમાં યાદ રાખો કે વાક્યમાં જો કંઈ કામ થતું હોય તો તે કામ કરનારને શું કહેવાય? સબ્જેક્ટ કહેવાય. અથવા તો વાક્યમાં જો કોઈ માહિતી મળતી હોય તો જે માહિતી મળતી હોય તે વ્યક્તિ, વસ્તુ કે સ્થળને આપણે શું કહીશું? સબ્જેક્ટ કહીશું. તો બંને વ્યાખ્યા આપણે યાદ રાખવી જોઈશે. અત્યાર સુધી કદાચ તમે ફક્ત એક જ વ્યાખ્યા શીખ્યા હશો એટલા માટે તમને કન્ફ્યુઝન હશે, પરંતુ આજ મેં તમને બીજી વ્યાખ્યા શીખવાડી. એવા વાક્યોને કેવા વાક્યો તરીકે ઓળખવામાં આવે છે? Simple sentence. અને જો તમને સિમ્પલ સેન્ટેન્સ આવડી જશે તો ત્યારબાદ તમને કોઈ પણ કન્ફ્યુઝન નહીં રહે. અને અહીંયા જુઓ, બે વાક્ય આપેલા છે, તો આ બંને વાક્યમાં તમારે સબ્જેક્ટ શોધવાના છે અને તમારે મને કોમેન્ટ બોક્સમાં જણાવવાનું છે કે આ બંને વાક્યમાં સબ્જેક્ટ કોણ છે. ગુજરાતીમાં પણ તમારે મને કહેવાનું અને અંગ્રેજીમાં પણ કહેવાનું. તો આશા રાખું છું કે હવે તમને સબ્જેક્ટ વિશે પૂરી માહિતી મળી ગઈ છે અને આજ પછી દરેક વિડીયો એક સિક્વન્સમાં આવશે, તો તમે જ્યારે પણ વિડીયો જુઓ તો હંમેશા એક સિક્વન્સમાં જુઓ, તો જ તમને ખબર પડશે. તો આવી જ રીતે આપણે ધીમે ધીમે આખો spoken English course Gujarati to English upload કરીશું અને અને ધીમે ધીમે આપણે અંગ્રેજી બોલતા શીખીશું. Thank you.